દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ, હું vinodbhatt. ધી સહકારી ખેડા જિલ્લા ખરીદ વેચાણ સંઘની ત્યાસીમી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ, જેની અંદર સાંસદ દેવુસિંહ, ધારાસભ્ય શ્રી પંકજભાઈ અને રામસિંહ પરમાર સહિત અન્ય મહાનુભાવોએ ગોડાઉનનું ઉદ્ઘાટન કર્યું.
સેવા સહકારી મંડળીઓનું સ્નેહ મિલન કાર્યક્રમ. ઘનશ્યામભાઈ અમીન સાહેબ.
ઊભા રહેજો.
ખેડા જિલ્લા સહકારી સંઘના ત્યાસી વર્ષના અંતે આજની સાધારણ સભા અને ખેડા જિલ્લાના ખેડૂત પરિવારજનો માટે એક ગોડાઉનની વ્યવસ્થા કરી છે, ત્યારે તેના ઉદ્ઘાટન પ્રસંગે જેઓના શુભ હસ્તે આજે આપણે ઉદ્ઘાટન કર્યું એવા ગુજરાતના, આમ તો દેશ અને દુનિયાના કહી શકાય એવા સહકારી આગેવાન આદરણીય ઘનશ્યામભાઈ અમીન સાહેબ, આપણા પૂર્વ ધારાસભ્ય, પૂર્વ અમૂલના ચેરમેન અને સહકારી ક્ષેત્રમાં જેને ખેડા જિલ્લામાં ખૂબ વર્ષો સુધી આપણને એક પ્રકારે સેવાભાવ સાથે અને આ જિલ્લાના મૂળ પાયામાં જો સહકારી ક્ષેત્ર આગળ વધ્યું હોય તો એવા બંને આગેવાનો આદરણીય રામસિંહજી, આદરણીય ધીરુભાઈ સાહેબ, આદરણીય પંકજભાઈ, નૈનાબેન, વર્તમાન ચેરમેન ભાઈ શ્રી જયરામભાઈ, આજે એને વિશેષ અભિનંદન એટલે આપવાના છે કે આવી સુંદર આયોજન કર્યું. આજનો પ્રસંગ ખૂબ રળિયામણો છે, પણ આજે આપણા ચેરમેન ભાઈ શ્રી જયરામભાઈનો જન્મદિવસ પણ છે, એટલે આપણે સાથે મળીને એમને ખૂબ શુભકામનાઓ પાઠવીએ કે દર વર્ષે જન્મદિવસે કંઈક નવું ખેડૂતો માટે કરતો જાય. મંચાસીન સૌ મહાનુભાવ ઉપસ્થિત.
કરતા થયા અને નફાથી તેમને અહીં પહેલું ગોડાઉન બનાવીને ખાતરનો એક ડેપો બનાવી દીધો. એટલે ખાતર આમ તો આપણા માટે મહત્વનું છે, પણ અહીંયા આપણા અધિકારી શ્રી કહેતા હતા કે ખાતરનો વપરાશ ઓછો કરો, અને કેમ ઓછો કરો એ પણ કહેતા હતા, કારણ કે એની પાછળ એટલી બધી સબસિડી જાય. સબસિડી કરતાં ખાતર જેટલું રાસાયણિક ખાતર વપરાશે એનાથી જે આપણું ધાન છે એના ખાવાથી શરીરને કંઈક ને કંઈક નુકસાન થતું હોય છે. એટલે કુદરતી ખાતર, જે છાણિયું ખાતર છે કે બીજા કોઈ પણ કુદરતી ખાતર હોય, એ વાપરવા માટે આપણે આગ્રહપૂર્વક ખેડૂતોને કહીએ છીએ. બીજું જયરામભાઈ, આજે જ્યારે તમે આ બધા નફો કરતા થયા છો, મારે તો તમને બધાને એકવાર પૂછવું છું કે આટલી મોટી સંખ્યામાં ક્યારે તમે ભેગા થયેલા? આમાં ક્યારે થયા હતા? છેલ્લે ક્યારે થયા હતા? એ કહો. આ બેઠા છે એમાંથી નહીં હોય એક એક, કારણ કે કોઈ આ આ રીતનો કાર્યક્રમ, હા, એટલે આવો કાર્યક્રમ થવો એ જ ખૂબ મહત્વનું છે. અને આ સંગઠિત થઈને જે કામ કરવાની વાત જયરામભાઈએ કરી, દેવુસિંહે કરી, હમણાં રામસિંહભાઈ કહેશે, ધીરુભાઈ કહેશે, ઘનશ્યામભાઈ અમીન સાહેબ કહેશે, તો આ બધા તમને માર્ગદર્શન તો આપવાના જ છે, પણ આપણે સંગઠિત થઈ અને કામ કરીએ અને આને આગળ વધારીએ એવું અમે બધા ઈચ્છીએ છીએ. ખાસ બીજું જયરામભાઈ, સાથે સાથે તમે એક કામ એ પણ કરજો કે આ ખેડૂતોને લગતી જે કેન્દ્ર સરકાર, આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય, આ બંને સરકારોના જે કંઈ યોજનાઓ, ખેડૂતલક્ષી યોજનાઓ છે, એ બધાનો અમલ થાય અને એમને મળતી થાય એના માટેનું એક અલગથી આયોજન તમારી ઓફિસની અંદર સ્ટાફ બેસાડીને રાખજો, જે આ ફક્ત લાભો જે સરકારના લાભો છે ને એ ખેડૂત સુધી કેવી રીતના પહોંચે ને એ મહત્તમ રીતે તમે થાય એવું કંઈક ગોઠવ.
સરકારશ્રીના અભિગમની આપણે હવે સમજવાની જરૂર છે. ખાતરમાં એક જગ્યાએ અટકી જવાની જરૂર છે. સબસિડી બહુ મોટી છે. સરકારશ્રીના જે ડિફેન્સનું બજેટ છે ને, એની નજીક છે. અને કદાચ જો આપણે ખેતીમાં આગળ જવું છે ને હવે, તો ભારત સરકારનું એક અભિગમ છે, બેટી.